જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક ગુજરાતના રહીશ એક Kathariya kshyatriy તેની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ શ્યામ ગોપ છે. એ જશવંત પ્રગટ્યા છે, તેથી એના ભાવરૂપ છે. એ ગુજરાતમાં એક ક્ષત્રિયને ત્યાં પ્રગટે છે. તેનું નાનપણ લૂંટફાટમાં વીતે છે. કોઈ સંઘ જાય તો તે લૂંટી લે છે. એણે શ્રી ગુસાઈજીની સવારી જોઈ અને પાસે આવીને ઘેરો ઘાલે છે. શ્રી ગુસાઈજી પાસે પંદર વીસ ભારખાના હોય છે. બધાને એ રોકી લે છે. ત્યારે શ્રી ગુસાઈજીના માણસો એક ભારખાના પર ઊભા થઈ જાય છે. તે એ લોકોને જાણે સિંહો ઊભા હોય એમ દેખાય છે. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ બિરાજે છે. તે આ દર્શન કરીને શસ્ત્રો ફેંકી દઈને દંડવત કરે છે. પછી તે ઊભો થઈ રહે છે. તે અરજ કરે છે કે મહારાજ, હું અપરાધી છું. આપ મને કૃપા કરીને પાવન કરો. આપના વિના મારો ઉદ્ધાર કરે એવો કોઈ મને આ સંસારમાં દેખાતો નથી. કઠહરિયાની દીનતા જોઈને શ્રી ગુસાઈજી તેની તરફ નજર કરે છે. તેને દેવી જીવ જાણીને તેને નામ સંભળાવે છે. પછી તે પોતાની સાથેના માણસોને પરત મોકલી દઈને તે પોતે તો શ્રી ગુસાઈજીની સાથે જાય છે. તે શ્રી ગોકુળ આવીને પોતાની કૃપયા બ્રહ્મ સંબંધ કરાવવા માટે તેમને અરજ કરે છે. તેઓ એક વ્રત તેને કરાવીને બીજે દિવસે શ્રી નવનીત પ્રિયાજીના સાનિધ્યમાં બ્રહ્મ સંબંધ કરાવે છે. ત્યારે ભગવદ લીલા તેને સ્ફુરે છે. એણે ઘણા પદો ગાયા છે. એ કઠરિયા શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય થાય છે. વળી એ કઠરિયા શ્રી ગોકુળથી શ્રી નાથદ્વાર આવે છે. એ દિવસે જન્માષ્ટમીનો ઉત્સવ હોય છે. તેથી તેણે એક વધાઈ શ્રી ગોવર્ધનનાથજી સમક્ષ ગાઈ. આવા બીજા ઘણા પદો ગાયા, જે સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી તેને શ્રીનાથજી સાનુભવતા દેખાડવા લાગે છે. તે તેમને છોડીને ક્યાંય પણ જતો નથી. તે જીવનભર તેમના ચરણારવિંદમાં રહે છે. આ કઠરિયા શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં બ્રહ્મદાસ ગોરવા ક્ષત્રિય એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.